રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઓચિંતી મુલાકાત. જી હા, Surat પોલીસ કમિશનર કચેરીની મુલાકાત લેવા માટે પહોંચ્યા. ટ્રાફિક નિરીક્ષણના કમાન્ડ એન્ડ કંટ્રોલની મુલાકાત કરી. કંટ્રોલ રૂમની મુલાકાત બાદ અધિકારીઓ સાથે તેમણે બેઠક પણ કરી હોવાની માહિતી છે. દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં Surat ના ટ્રાફિક નિરીક્ષણના કંટ્રોલ રૂમની મુલાકાતે અચાનકથી ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા. ત્યાં કયા પ્રકારે કામગીરી થઈ રહી છે તેનું નિરીક્ષણ કર્યું હતું. જો કે આ ઓચિંતી મુલાકાતના કારણે એક રીતે હાજર તમામ જે કર્મચારીઓ હતા તેમનામાં ફફડાટ પણ જોવા મળ્યો હતો. આપને જણાવી દઈએ, પોલીસ કમિશનર કચેરીની મુલાકાત લેવા માટે પહોંચ્યા હર્ષ સંઘવી. ટ્રાફિક નિરીક્ષણના કમાન્ડ એન્ડ કંટ્રોલની તેમણે મુલાકાત લીધી છે. કામગીરી કઈ રીતે ચાલી રહી છે તેને લઈને પણ અહીંયા જાણકારી તેમણે મેળવી હતી. તો સીધા Surat થી આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા છે.
ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે પોલીસ કમિશનર કચેરી ખાતે જે કમાન્ડ એન્ડ કંટ્રોલ છે તેની મુલાકાતે આવ્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે, કારણ જે રીતના શહેરભરમાં જે રીતના ટ્રાફિક સિગ્નલો જે છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે અને તેનું નિયમનું ક્યાંક સુરતીઓ પાલન પણ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક થોડી મોટી સમસ્યા પણ ઊભી થઈ રહી છે કે જે રીતના લોકોને ટ્રાફિકમાં લાંબા સમય સુધી ઊભી રહેવું પડી રહ્યું છે અને ક્યાંક સિગ્નલોની બી જે રીતના પોઈન્ટો આવેલા છે 100-100 મીટરમાં આવ્યા હોવાથી લોકોને હેરાનગતિ બી થતી હોય છે. પરંતુ આવા સિગ્નલો પર જે છે ક્યાંક કોઈ રીતના સુધારો કરવામાં આવે, આ રીતના શહેરીજનોની પણ જે છે ક્યાંક માંગ હતી. પરંતુ મહત્વની વાત કહી શકાય છે કે જે રીતના શહેરની અંદર અકસ્માતની ઘટનાઓ સર્જાતી હતી ને જેને લઈને ખાસ કરીને શહેરના ઠેર ઠેકાણે જેટલા પણ સિગ્નલો હતા તમામ સિગ્નલો જે છે શહેર પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યા છે અને શહેરીજનો જે છે તેનું ચુસ્તપણે પાલન બી કરી રહ્યા છે અને ખાસ કરીને તેને લઈને Surat પોલીસ કમિશનર જે અનુપમસિંહજી ગેહલોત છે તેમની અધ્યક્ષતામાં જે છે આ ખાસ કરીને અલગ અલગ તમામ પોઈન્ટો ઉપર જે છે એક સાઉન્ડ સિસ્ટમ પણ લગાવવામાં આવી છે અને ક્યાંક જે છે લોકો ક્યાંક નિયમ તોડતા હોય છે તેને લઈને આજે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ છે ત્યાંથી એનું પોલીસ દ્વારા નિરીક્ષણ કરવામાં આવે છે અને નિરીક્ષણ કરીને જે તે પોઈન્ટ પર જે કોઈ વાહન ચાલક જો છે નિયમોનું ઉલ્લંઘન કરતા હોય છે આ કંટ્રોલ રૂમમાંથી જે છે તેમને સાવચેત કરવામાં આવે છે અને જે તે પોઈન્ટ પર પોલીસ અધિકારી હોય કે જે ટીઆરપી જવાન હોય ને તેને સૂચના આપવામાં આવે છે અને જે વાહનોને છે યોગ્ય રીતે જે છે તેમને નિયમોનું પાલન કરવામાં આવે તેનું ભાન કરવામાં આવતું હોય છે. પરંતુ શહેરભરમાં જે રીતના તમામ સિગ્નલો જે છે રાબેતા મુજબ જે રીતના શરૂ થઈ ગયા છે ને ખાસ કરીને તેનું સુરતી પાલન પણ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ઠેર ઠેર ઠેકાણે જે રીતના સિગ્નલો છે ને 100-100 મીટરમાં જે રીતના સિગ્નલો આવેલા છે તેને લઈને પણ ક્યાંક લોકો જે છે આ સિગ્નલોનો જે છે 100-100 મીટરમાં ન હોવા જોઈએ ને ક્યાંક તેનું પણ જે છે લોકોની જે છે માંગ ઉઠી છે અને ક્યાંક જે તે ઠેકાણે સિગ્નલોની જરૂર છે તે રાબેતા મુજબ રહેવા જોઈએ, તેનું પાલન કરવું જોઈએ. આ રીતના લોકોમાં પણ ચર્ચા ચાલી રહી છે. પરંતુ હાલ જે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે પોલીસ કમિશનર કચેરી ખાતે જે છે કમાન્ડ કંટ્રોલની મુલાકાત કરી રહ્યા છે, તમામ જે સિગ્નલોનું નિરીક્ષણ કરી રહ્યા છે અને હાલ તેમને સલાહ સૂચન પણ પોલીસ જે છે પોલીસના સલાહ સૂચન બી જે છે તેઓ દ્વારા આપવામાં આવી રહ્યું છે અને હાલ તેમને તમામ પોઈન્ટોનું નિરીક્ષણ કરી લીધું છે અને ખાસ કરીને તેમને પોલીસ કમિશનરને જે કમાન્ડ એન્ડ કંટ્રોલમાં જે 100-100 મીટર જે કે સિગ્નલ આવ્યા છે તેની પણ તેમને માહિતી મેળવી છે. હવે આગામી દિવસોમાં આ સિગ્નલોને કઈ રીતના કઈ સુધારો કરવામાં આવશે કે શું તે જોવું રહ્યું. કેમેરામેન પ્રશાંત ડિવરે સાથે ઝી મીડિયા, Surat.